આજ રોજ મોરબી પંચાસરરોડ ભારતપરા વિસ્તારમાં સુડતાલીસ યુવા ગ્રુપ દ્વારા ખાજા બાપુના આઠસો ને તેરમાં ઉરસ નિમિત્તે ખાજા બાપુની છઠ્ઠી અત્યારે ચાલુ છે, ત્યારે ભારતપરા વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ એકતા સાથે ભવ્ય નિયાઝનું આયોજન કરેલું છે અને આ નિયાઝમાં હિન્દુ મુસ્લિમ એકતા સાથે બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. ત્યારે સુડતાલીસ ગ્રુપ દ્વારા આ બીજું આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજન સફળ આયોજન કરવામાં આવેલું છે નિયાઝનું.
મારું નામ જુબેર મહેબૂબભાઈ માયક છે. છેલ્લા બે વર્ષથી અહીંયા ગરીબ નવાજની શાનો શોકતથી નિયાજ કરી છે, હિન્દુ મુસલમાનના ભેદભાવ વગર. આઠસો ને તેરમો ઉરસ છે ખાજા બાપુની છઠ્ઠીએ. હિન્દુ મુસલમાનનો કાંઈ ભેદભાવ રાખ્યા વગર અહીંયા વેજીટેબલ નિયાજ કરવામાં આવે છે સુડતાલીસ ગ્રુપ તરફથી, પંચાસર રોડ, ભારતપરા એક.
ગરીબ નવાજ દેશે તમે દર સાલ આવું ને આવું કરશે ને આનાથી વધુ કરશી. અમારા સુડતાલીસ ગ્રુપની આવી તમન્ના એ આનાથી વધુ થાય તો વધુ વધુ કરવાની કોશિશ કરી જ છીએ અમે.
મારું નામ જાહિર મહેબૂબભાઈ ચાનિયા. ગરીબે નવાજની શાનમાં આઠસો ને તેરમાં ઉરસમાં પંચાસર ભારતપરા એક મદીના કમે છબીલ કમિટી તરફથી હિન્દુ મુસ્લિમ એકતા વેજીટેબલ નિયાજનું આયોજન કરવામાં આવેલ છે. ભાઈઓને અને ભાઈઓ તથા બહેનો નિયાજમાં સામેલ.